નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની મનપસંદ યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય ગુજરાતી તારીખ 3/2/2024ના રોજ લેવાયેલ એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. જોઈએ પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના જવાબ ફકરાના આધારે આપો. તો અહીં તમને એક ફકરો આપેલો છે, તેના આધારે તમારે સવાલના જવાબ આપવાના રહેશે. જોઈએ પહેલું, કિસાના પુત્રને શા માટે બચાવી શકાયો નહીં? કિસાનો પુત્ર માંદો પડ્યો હોવાથી અનેક વૈદ પાસે જવા છતાં તેના કોઈ તેના પુત્રને બચાવી શક્યા નહીં. બીજું, કિસા પોતાના પુત્રને ખૂબ ચાહતી હતી એવું તમે શાના આધારે કહી શકો? જવાબ તમે અહીં જોઈ શકો છો. ત્રીજું, ભગવાન બુદ્ધની વાત સાંભળી કિસાએ શું કર્યું હશે? ત્રીજું, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. જેનો પતિ મૃત્યુ પામ્યો તેવી સ્ત્રી વિધવા. પાંચમું, કિસાના પુત્રને બચાવવા બીજા કયા કયા પ્રયત્નો કરી શકાયા હોત? વિદ્યાર્થી મિત્રો, તારીખ 3/2/2024ના રોજ લેવાયેલ ધોરણ 7 વિષય ગુજરાતીની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ મેળવવા આજે જ એપ્લિકેશન ડાઉનલોડ કરો. વોટ્સએપ પર પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે આપેલ નંબર પર સંપર્ક કરો. બીજો પેરેગ્રાફ છે, તેના પરથી જ જોઈએ સવાલના જવાબ. પહેલું, મેં ફરવા જવા માટે સ્વેટર, મોજા, મફલર લીધા છે, તો હું કયા પ્રદેશમાં ફરવા જતો હોઈશ? બીજું, તમે તમારા પ્રદેશની આબોહવા નક્કી કરી શકો કે નહીં? શા માટે? ત્રીજું, તમે સવારે શાળામાં આવો છો ત્યારે તાપમાન કેવું હોય છે? ચોથું, મારી ગંધ પ્રત્યેની સંવેદના તીવ્ર છે, તો મારો નિવાસ કયા પ્રદેશમાં હશે? પાંચમું, મહત્તમ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ લખો. ન્યૂનતમ. ત્યારબાદ ત્રીજો પેરેગ્રાફ છે, આપણી ફરજ શી છે? બીજું, મોંઘા બલિદાન કેમ આપવા પડ્યા છે? ત્રીજું, આપણને અન્ન જળ કોણ પૂરા પાડે છે? ધરતી માતા. ત્યારબાદ ચોથું, આપણે કોના માટે સમર્પિત થવું પડે છે? પાંચમું, આપણને સ્વતંત્રતા કેવી રીતે પ્રાપ્ત થઈ? ચોથો પેરેગ્રાફ છે, એમાં પેલું, સિંહ પર કોણ કેવો ઉપકાર કર્યો? સિંહ પર દરબારે ઊભા પગે સેવા ચાકરી કરી અને સિંહને સાજો કરવાનો ઉપકાર કર્યો. બીજું, સિંહ અને માત્રાવાળાની દોસ્તી કેમ થઈ ગઈ? ત્રીજું, સિંહ કૂતરાનું કામ કરતો હતો એટલે. ચોથું, ઊભા પગે સેવા કરીનો શો અર્થ થાય? ત્યારબાદ પાંચમું, સિંહે દરબારને કેમ કોઈ પ્રકારનું નુકસાન ન કર્યું? પાંચમો પેરેગ્રાફ છે, એમાં પેલું, શેરીઓને આપણે કેવી રીતે ગંદી કરીએ છીએ? બીજું, ગાય માતા ક્યારે ખુશ થાય છે? ત્રીજું, શાને પવિત્ર ગણવામાં આવ્યા છે? ચોથું, મ્યુનિસિપાલિટીને ગંદકી ન થાય એ માટે શી વ્યવસ્થા કરી છે? પાંચમું, આપણે સમાજને શું અર્પણ કરીએ છીએ? ત્યારબાદ છે પ્રશ્ન 2, આપેલી કહેવતમાંથી કોઈ એક કહેવત સમજાવો. પેલું, મા તે મા, બીજા બધા વગડાના વા. તો અહીં તમે કહેવતનો અર્થ જોઈ શકો છો.
બીજું, પાઘા ખડે કાંઠા ન ચડે. ત્રીજું, હિંમતે મરદા તો મદદે ખુદા. ચોથું, ગોળ વિના મોળો કંસાર, મા વિના સૂનો સંસાર. પાંચમું, ચેતતા નર સદા સુખી. ત્યારબાદ પ્રશ્ન 3, નીચે આપેલ વિષયોમાંથી કોઈ એક વિષય પર અરજી લેખન કરો. પહેલી, તમારી શાળામાં વીજળીનો તાર તૂટી ગયેલ છે તેની વિદ્યુત બોર્ડને જાણ કરતી અરજી લખો. બીજું, તમારા ગામમાં 7 દિવસથી શેરી લાઇટ બંધ છે તેની અરજી કરતો પત્ર ગામના સરપંચને લખો. ત્રીજું, તમારે રમતગમતના સાધનોની જરૂરિયાત માટેની અરજી શાળાના આચાર્યને લખો. ચોથું, તમારે પ્રવાસમાં જવાનું છે એના માટેની અરજી તમારા શાળાના આચાર્યને કરો. પાંચમું, તમારા ગામમાં ગંદકી દૂર કરવા માટેની અરજી તલાટીને લખો. પ્રશ્ન 5, આપેલા વિભાગોમાંથી કોઈ એક વિભાગ પસંદ કરીને માગ્યા મુજબ જવાબ લખો. પહેલું, શબ્દ જૂથમાંથી અલગ પડતો શબ્દ લખો. ક્ષુલ્લક, ક્ષોભ, અલ્પ, થોડું. તો એમાં આવશે ક્ષોભ. ત્યારબાદ પ્રશ્ન 4, આપેલી અધૂરી વાર્તાઓ પૂરી કરો. પહેલું, એક જંગલ, જંગલમાં પ્રાણીઓની સભા ભરાય એટલામાં શિયાળના મોબાઈલની રિંગ વાગીને પછી તો. તો અહીં વાર્તા તમે લખેલી છે, જોઈને લખી શકો છો. ત્યારબાદ બીજી વાર્તા છે, એક વેપારી વેપાર કરવા દેશ છોડીને પરદેશ ગયો, ખૂબ પૈસા કમાયો પરંતુ. ત્યારબાદ ત્રીજું, એક મોટું તળાવ હતું. એ તળાવમાં એક દિવસ વિચિત્ર પ્રકારનું ચિત્ર જોઈ બધા મગર અને દેડકાઓએ સભા કરી, પરંતુ.
ત્યારબાદ ચોથું, એક ફુગ્ગો ઉડતો ઉડતો આકાશ તરફ જઈ રહ્યો હતો. બધા લોકો અચરજથી એને જોઈ રહ્યા હતા. અચરજનું કારણ એ હતું કે ફુગ્ગો એકલો નહીં પરંતુ એની સાથે. ત્યારબાદ પાંચમું, ઊંટ અને હાથી પાકા ભાઈબંધ હતા. એક દિવસ બંને શેરડીના ખેતરમાં ગયા પછી. ત્યારબાદ બ, રેખાંકિત શબ્દને સ્થાને યોગ્ય રૂઢિપ્રયોગ મૂકી વાક્ય ફરીથી લખો. દુદામામાએ પગરખાંનું માપ પાકે પાયે લીધું. દુદામામાએ પગરખાંનું માપ નક્કી કરી લીધું અથવા નિશ્ચિત કામ કરવું. ત્યારબાદ ક, નીચે આપેલા વાક્યમાં યોગ્ય વિરામચિહ્ન મૂકો. હવે ભાણા તારુંય રહ્યું ને મારુંય રહ્યું એમ કર, શુક્રવાર પાકો જા, હવે વેણ ફરે તો કહેજે બસ. ત્યારબાદ ડ, આપેલા વાક્યમાંથી ક્રિયાપદ શોધીને લખો. પાંડવોએ મોટો યજ્ઞ કર્યો. કર્યો. ઈ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તેણે શી રજૂઆત કરી? ત્યારબાદ છે વિભાગ બ. અલગ પડતો શબ્દ. પ્રકાશ તેજ તમમાં પ્રકાશ. રેખાંકિત શબ્દોનો રૂઢિપ્રયોગ. મને મારા ગુરુજી એક વાત એક વખત શીખવે એટલે મારા મનમાં ગોઠવાઈ જાય, એટલે કે યાદ રહી જાય. ત્યારબાદ વિરામચિહ્ન. તું કોનો દીકરો છે એ તો સમજ, તારા ધર્મની ભાષા તું જ નહીં શીખે? ત્યારબાદ ક્રિયાપદ. મને શિક્ષકે ગુજરાતી વ્યાકરણ શીખવ્યું, એમાં શીખવ્યું. યોગ્ય વિકલ્પ પસંદ કરી. મારે ભાઈ મારે શું કામ કરવાનું છે? ત્યારબાદ નીચેના શબ્દ જૂથમાંથી અલગ પડતો શબ્દ લખો. શશી, ચંદ્ર, સુધાકર, મયંક, રવિ. મયંક. ત્યારબાદ રૂઢિપ્રયોગ. આબરૂ ગઈ, શાખ ગઈ. વિરામચિહ્નો મૂકવાના છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ ક્રિયાપદ શોધીને લખવાનું છે. સિંહે થોડું પાણી પીધું ને પાછો સૂઈ ગયો. સૂઈ અને પીધું. યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. આ ઓરડામાં ખાલી જગ્યા ફરે છે. કોણ? ત્યારબાદ વિભાગ 4. અલગ પડતો શબ્દ. તન, કાયા, શીશ. શીશ. રૂઢિપ્રયોગ. યુક્તિ સફળ ન થઈ, પ્રયત્ન વ્યર્થ થવો. ત્યારબાદ વિરામચિહ્નો મૂકીને ચાલો ઉઠો, ઉગતા સૂર્યને નમસ્કાર કરો. ત્યારબાદ ક્રિયાપદ શોધવાનું છે. નાની વહુએ દાણા પિતાને મોકલ્યા. મોકલ્યા. ત્યારબાદ યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તમારે ખાલી જગ્યા જવાનું છે. ક્યાં?
ત્યારબાદ વિભાગ 5, અંબર, ધરતી, ધરિત્રી, અવની. તો અંબર. રૂઢિપ્રયોગ: પાયો નાખ્યો, મંડાણ માંડ્યું. મેં કહ્યું, બૂટની કિંમત શી છે? ક્રિયાપદ: ખેડૂતે બળદ છોડ્યા. ખાલી જગ્યા પૂરો. આમાંથી તમે ખાલી જગ્યા પુસ્તક પસંદ કરશો. કયું? વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા વિડીયોના નવા સોલ્યુશન સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા તમારા મિત્રોને વિડીયો શેર કરો.